આજે પણ તમે વિચાર કરો કે મોરબી લાતી પ્લોટની હાલત શું છે. આટલા વર્ષોથી ધારાસભ્ય છે, એક એક વર્ષે એક રોડ કરે તો લાતી પ્લોટ આખો એક પેરિસ જેવો બની ગયો હોય. એ મને વિશ્વાસ છે કે કોઈથી બીવે એવા વ્યક્તિ નથી, પણ એની અત્યારે આ એ ગ્રુપવાદ જૂથવાદ એ બધો ભાજપનો છે, મારે એની અંદર પડવાની જરૂર નથી. પણ કાંતિલાલે અત્યારે લોકોના કામ કરવા જોઈએ, લોકો માટે ને લોકોના આસાન રસ્તા થાય એના માટે એને કામ કરવા જોઈએ. છેલ્લા ઘણા દિવસથી સ્વયંભૂ લોકો રોડ ઉપર આવી ગયા છે, ત્યારે આ રાજીનામાની રાજનીતિ કાંતિલાલભાઈ બંધ કરવી જોઈએ અને લોકોના જે પ્રશ્નો છે એનું નિરાકરણ ઝડપથી કેમ આવે એના માટેના કામો કરવા જોઈએ.
નમસ્કાર, આરઆર ગુજરાતમાં આપનું સ્વાગત છે ને હું છું રવિ ભડાણિયા. મોરબીની અંદર અત્યારે સમગ્ર ગુજરાતની અંદર એક જ મુદ્દો ચગી રહ્યો છે, મોરે મોરો. મોરે મોરાનું યુદ્ધ જાણે કેમ જાણે ઈસવીસન ઓગણીસો સત્તાણુંમાં થયું હોય અને અત્યારે આ ફરી પાછું પુનરાવર્તન થતું એ પ્રકારના દ્રશ્યો અત્યારે મોરબીની અંદર જોવા મળી રહ્યા છે. મોરબીના જે લોક પ્રશ્નો છે, જે રોડ રસ્તા પાણી ગટરના પ્રશ્નો છે, સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો છે, તે સાઈડ ઉપર રહી ગયા છે અને આ લોકોની મોટી મોટી વાતો વચ્ચે, ચેલેન્જોની વાતો વચ્ચે મોરબીના જે મુખ્ય માર્ગોના કામો છે તે પણ અટકીને ઊભા સાઈડમાં રહી ગયા હોય તેવું દ્રશ્ય અત્યારે સામે આવી રહ્યું છે. અત્યારે આપણી સાથે મોરબી કોંગ્રેસના શહેર પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા આપણી સાથે જોડાયા. પુષ્પરાજસિંહ, જે પ્રકારે મોરબીની અંદર અત્યારે મોરે મોરોની વાતો થઈ રહી છે, ચેલેન્જ ચેલેન્જની વાતો થઈ રહી છે, શું કહેશો?
પહેલાં તો દર્શક મિત્રોને જણાવવા માગીશ કે મોરબીના ધારાસભ્ય કાંતિલાલભાઈ અમૃતિયા અને હું બંને એક ગામના વતની છીએ, એક ગામના કૂવાનું પાણી પીને મોટા થયા છીએ. ત્યારે મને વિશ્વાસ છે કે જેતપુરનો કોઈ પણ વ્યક્તિ રાજનીતિમાં હોય તો એ સંકટ સમયે લોકોની સાથે ઊભો હોય. ત્યારે આપના માધ્યમથી માન્ય ધારાસભ્યશ્રીને હું કહેવા માગું છું કે આ રાજીનામા રાજીનામાની રાજનીતિ બંધ કરી મોરબીના વિશીપણા વિશીપરા વિસ્તારના પ્રશ્ન હોય, આલાપ રોડ ઉપરના પ્રશ્ન હોય, સનાડાની પાછળના ભાગના વિસ્તારના પ્રશ્નો હોય, મહેન્દ્રનગરના પ્રશ્નો હોય, આવા તમામ પ્રશ્નોને લઈને એને નિરાકરણ માટે પગલાં ભરવા જોઈએ, નહીં કે માત્ર રાજીનામા રાજીનામાની રાજનીતિ કરવી જોઈએ. રાજીનામું આપવું એ બહુ મોટી બાબત છે, આ કોઈ રમત નથી, હાઈકમાન્ડને પણ પૂછવું પડતું હોય છે. એટલે આ રાજીનામાની રાજનીતિ બંધ કરવી જોઈએ અને લોકોના જે મુખ્ય પ્રશ્નો છે, રસ્તા, પાણી અને સ્ટ્રીટ લાઇટ, આ ત્રણ મુખ્ય પ્રશ્નોને લઈને ધારાસભ્યએ અત્યારે લોકો વચ્ચે રહેવું જોઈએ, નહીં કે ગાંધીનગર ગાડીના કાફલા સાથે રાજીનામા દેવા જવું જોઈએ.
શું લાગે છે, મોરબીના ધારાસભ્ય ગાંધીનગર રાજીનામું આપશે?
રાજીનામું આપવાની વાત તો હું વ્યક્તિગત રીતના એવું માનું છું કે એક પાર્ટી, કોઈ પણ રાષ્ટ્રીય પાર્ટી હોય એનો એક પ્રોટોકોલ હોય છે, હાઈકમાન્ડને જાણ કરવાની હોય છે, હાઈકમાન્ડની નિર્ણય મુજબ રાજીનામાની જે કંઈ પણ પ્રોસેસ હોય થતી હોય છે, પણ એ કોઈ રીતના શક્ય નથી.
આગામી મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને કાંતિલાલનું આ શક્તિ પ્રદર્શન કહી શકાય?
મહાનગરપાલિકામાં મોરબીની જનતાએ મન બનાવી લીધું છે. છેલ્લા ત્રીસ વર્ષથી મોરબીના ધારાસભ્ય તરીકે અઠ્યાવીસ વર્ષથી કાંતિભાઈ અમૃતિયાને ચૂંટ્યા છે. આજે પણ તમે વિચાર કરો કે મોરબી લાતી પ્લોટની હાલત શું છે? આટલા વર્ષોથી ધારાસભ્ય છે, એક એક વર્ષે એક રોડ કરે તો લાતી પ્લોટ આખો એક પેરિસ જેવો બની ગયો હોય છે.
તમને નથી લાગતું કોંગ્રેસે છેલ્લા ત્રણ ચાર દિવસમાં જ બહુ એક્ટિવ થયું છે, કોંગ્રેસના ઘરે પ્રસંગ આવ્યો એવું લાગી રહ્યું છે?
ના, એક્ટિવ બિલકુલ નહીં. કોંગ્રેસ છેલ્લા હું જ્યારથી મોરબી શહેર પ્રમુખ તરીકે નિમણૂક મને મળી છે ત્યારથી મોરબીની અંદર ખુલ્લા વોકળાઓ પર થયેલા દબાણ બાબતે અમે આવેદનપત્રો આપેલા છે. ખાડા ખડબચડાવાળા રોડ ઉપર લોકોને હાલવું પડતું હોય, એને હાલાકી પડતી હોય એના માટે આવેદનપત્રો અને કાર્યક્રમો આપ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આઇકોનિક રોડના નામે કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરને આપી દેવાનું ષડયંત્ર ખુલ્લું પાડવા માટે પણ કોંગ્રેસે કામ કામ કર્યું છે. ત્યારે કોંગ્રેસ માત્ર ને માત્ર કામની રાજનીતિમાં માને છે. અમે કામ કરવા માટે આવ્યા છીએ અને ઘણા વર્ષો પછી મારા જેવા યુવાન ઉપર મોરબીમાં કોંગ્રેસે ભરોસો મૂક્યો છે, ત્યારે આવનારા દિવસોમાં મહાનગરપાલિકાની સામે તન મનને ધનથી સંપૂર્ણ રીતના લોકો માટેની લડાઈ કોંગ્રેસ.
શું લાગે છે, સોમવારે કોંગ્રેસ જે કાર્યક્રમ આપવાનું છે પોલીસે કાર્યક્રમ કરવા દેશે?
પોલીસ પોલીસનું કામ કરશે, કોંગ્રેસ કોંગ્રેસનું કામ કરશે, પણ લોકોના જે પ્રશ્નો છે એ ઉજાગર કરવા માટે અમે આપના માધ્યમથી પણ મોરબીની જનતાને અપીલ કરીએ છીએ, આવો આપ સૌ સાથે જોડાઓ, શુદ્ધ પીવાના પાણી માટે જોડાઓ, આપના વિસ્તારના રસ્તા માટે જોડાઓ, આપના વિસ્તારની ભૂગર્ભ ગટરો જે ચોકઅપ થઈ ગઈ છે એને સમારકામ માટે જોડાઓ. આપના પ્રશ્નો માટે કોંગ્રેસ લડાત લડી રહી છે ત્યારે આપ સૌ અમારી સાથે જોડાઓ એવી વિનંતી.
એવું નથી લાગી રહ્યું કે આજે અત્યારે ભાજપની આંતરિક લડાઈ છે, અંદરો અંદરની બે જૂથ વચ્ચેની લડાઈ છે, એના કારણે આ જન આંદોલન રોડ ઉપર આવ્યું છે, એના કારણે આ પ્રમોટ થાય છે, કાંતિલાલને ખોટા ઠરાવવા માટે આ પ્રશ્નો લઈને લોકો રોડ ઉપર આવી રહ્યા છે, તો એવું નથી લાગતું ક્યાંક ને ક્યાંક કાંતિલાલને ડેમેજ કરવા માટેના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે?
એ મને વિશ્વાસ છે કે કોઈથી બીવે એવા વ્યક્તિ નથી, પણ એની અત્યારે આ એ ગ્રુપવાદ જૂથવાદ એ બધો ભાજપનો છે, મારે એની અંદર પડવાની જરૂર નથી. પણ કાંતિલાલે અત્યારે લોકોના કામ કરવા જોઈએ, લોકો માટે ને લોકોના આસાન રસ્તા થાય એના માટે એને કામ કરવા જોઈએ.
કાંતિલાલે આજે ચેલેન્જો આપી, રાજીનામાની વાત કરી, બે કરોડ રૂપિયા આપવાની વાત કરી, તો મોરબીના લોકો અને મોરબી માટે શું આ યોગ્ય વાત છે? શું કહેશો એના માટે તમારું મંતવ્ય શું થાય કે કાંતિલાલે આ વાત કરવી જોઈએ?
બિલકુલ બિલકુલ યોગ્ય નથી. અત્યારે મૂળ લોકોનો પ્રશ્ન શું છે? છેલ્લા ઘણા દિવસથી સ્વયંભૂ લોકો રોડ ઉપર આવી ગયા છે, ત્યારે આ રાજીનામાની રાજનીતિ કાંતિલાલભાઈ બંધ કરવી જોઈએ અને લોકોના જે પ્રશ્નો છે એનું નિરાકરણ ઝડપથી કેમ આવે એના માટેના કામો કરવા જોઈએ.
જી ચોક્કસથી, જે રીતે પુષ્પરાજસિંહ આપણે વાત કરી છે, મોરબી કોંગ્રેસ શહેરના પ્રમુખ છે, જેનું કહેવું છે મોરે મોરાની અને ચેલેન્જોની ઓફરોની વાતો બંધ કરવી જોઈએ અને મોરબીના પ્રશ્નોને લઈને મોરબી માટે ચર્ચાઓ કરવી જોઈએ. કેમેરામેન સાથે રવિ વડાણિયા, આરઆર ગુજરાત, મોરબી.